તો જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા મજામાં? જોઈ લ્યો.
Bye bye.
હું બાબાઈ.
માટિયાલ હવે.
તો આપણે જઈએ માટિયલ ખોડિયાર માના દર્શન કરવા. જોઈ લો, આમ લીલાભાઈ આવે છે. હા, જોઈ લો. અરે આપણે આમ જો, હા, પવન ચકી છે.
મેં કોઈ કરાણે ઊભી કરી.
જો આવી છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ માટિયલ. આપને જો મિત્રો, આપણે રિક્ષા મળી ગઈ છે, જોઈ લો. રિક્ષા મળી લો. આ આશિકભાઈની આવે છે, જોઈ લો. હા, સુકાભાઈ. હા, જો આવે આશિકભાઈની.
કેટલું ભાડું કીધું?
હા, ચાલો.
માટે
રિક્ષામાં બેસી ગયા છે આપણે. માટિયલ.
માટિયલ.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે માટિયલ. જોઈ લો. માટિયલ પહોંચી ગયા.
આટલું સરસ ભરવાનું હોય છે.
જોઈ લો, આ પાણી પીવે છે અહીંયા. જો મંદિર. હાલો.
ફોન સાહેબ કોઈ હાથમાં કે પણ ધ્યાનથી રાખવાનું, અહીંયા ના પાડે.
હા.
દેખાડો તો દેખાય. હા, જો ચાંદલો કરે છે. ચાંદલો કર્યો હવે. હા, જો પ્રસાદી છે અહીંયા. જો હા, ચાલો મિત્રો, હવે જે નીકળ્યા જોઈ લ્યો. ખોલીએ મારા દર્શન કરી લીધા છે. તો ચાલો હવે જો બહાર નીકળ્યા, માણા છે અહીંયા. જો મિત્રો, ઓલા નીકળી ગયા જો. હા, જોઈ લો, આ નારિયેળ છે. તો મિત્રો, આ છે જો આ પુલ માથે જવું છે. જો આ પુલ. હા, જોઈ લો માટે. હા, જો. તો મિત્રો, આ છે આ ભોજન કરી લીધા. જો હમણાં ભોજન તૈયાર થઈ જાય છે. ચાલો મિત્રો, આપણે જઈએ ભોજન કરવા. જો હા, જો જોઈ લો, આપણે ભોજન કરવા આવી ગયા છે. ખોડલમાં. થાળી ક્યાં જાય? હા, તો ફાઇનલી મિત્રો, આપણે ખાવા બેસી ગયા છે. જોઈ લ્યો. જો ખાવામાં શું છે જોઈ લ્યો. માટે ધામની પ્રસાદી છે. મિત્રો, જોઈ લો, દર્શન કરી લ્યો તમે ખોડિયારમાંના. જોઈ લો, દર્શન કરી લ્યો. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને જમી લીધું છે. હવે ઘરે ભેગા થઈશું. જોઈ લ્યો. હા, તો મિત્રો, આ છે બહાર જઈને ખરીદી કરી લીધો. હાલ તો બહાર જઈને કાંઈ ખરીદી કરી વાળી આપણે. હાલો તો મિત્રો, જો પાણી પીવા આવે જોઈ લ્યો. મારા થતું જ.
સુખોને જેનું આપે.
જોઈ લો, અહીં શેરડી રસ મગાવ્યો છે. જોઈ લો, રમકડા છે. હા, જોઈ લ્યો, શેરડી રસ આવી ગયો છે પીવા મહિના.
આપણે
પછી રસ પી લીધો જો. હા, તો હવે આમ છે રખડવા જઈ. હા, જોઈ લો,
પાણીપુરી ખાવા.
હે લીલો નહીં ખા ખોવી.
પાણીપુરી ખાવા આવી ગયા જો. હા, તીખી જો પાણીપુરી ખાવા બેસી ગયા.
તો મિત્રો, જોઈ લો, કુલદીપભાઈ ટેટુ કરવા આવ્યા છે. જો કુલદીપભાઈ કે ટેટુ કરાવવું છે. હા, જોઈ લો, કુલદીપભાઈ ટેટુ કરવા. કા?
થોડું તો કરવા માંડ્યું.
એ બરાબર ને.
ને કુલદીપ ઘડીક થાય છે, આંખ બંધ કરી દે. અમે જો કરાયા.
આમ જોવાનું હોય.
આમ જો ને લીંડા અમે. યો યો યો.
જો મોટું તો આ ભાઈ જોવે છે જો.
હવે બોલે દાંત કાઢી.
થઈ ગયું જો.
આમ કરતો કુલદીપ.
દેખાય તો.
આમ કરતો લે.
આખા રોવાય છે ભાઈ.
આય આમ કરતો.
દેખાય તો યો. હા, જે કરે.
આ કેવું છે?
હે.
અહીંયા જોઈ લો એરું. હા, એરું જો, એરું ટીંગાણા
આ એસી પેરું.
કેટલા?
80 રૂપિયાનો. આ જો કુલદીપભાઈ ચેર લે છે જો. હા, લઈ લઈએ ચેન. હાલો. હા, જો એરું. કુલદીપભાઈ નવો ચેન ખોલે, જોઈ લો, દેખાડો. જોઈ લો, આવો ચેન છે જો. જો આ શું કરે, જોઈ લો, રમકડાની દુકાન છે હવે.
હો.
હા, જોઈ લો, ધરો છે.
અને આ જો મારો ફુગો હે.
જો ખૂબ ક્યાંથી લાવી છે?
એ આમાં ઓલું નહીં અત્યારે.
એથી પૈસા લાયા તે લાવી દે રાખજો.
સાયકલ
આ ઓલી લાઈટ,
ચાર્જિંગ વાળી,
આ ઓલી લાઈટ છે.
કઈ આ?
ચાર્જિંગ વાળી.
એટલે ઓલી છે ભાઈ, ઓલી ખબર છે, સીટ વાહી આવે. ઓલા આપડા સાઈડ કાપ્યું એટલે કામ આવે.
હા.
હા ઈ.
150 રૂપિયા મસ્ત આવે. કેટલી જાતની વેચી તારે?
જોઈ લો, લાઇટની લઈ લીધી, ખરીદી કરી છે. જોઈ લો, દેખાડ તમે શું શું લીધું. હા, જો બધાએ લીધું છે.
આપણે
હા, જો લાઇટોની લીધી.
મારા આઈડી મારા
એમ.
તો મિત્રો, જોઈ લો, આપને કોણ મળી ગયું, જોઈ લો.
હા, ખોલો કર્યો.
હાલો, જય માતાજી, જય મા ખોડલ. તો આ ભાઈબંધને લાઈક ને સબસ્ક્રાઈબર પાછા કરજો હો, મહેનત સારી કરે છે. અમારા રસિકભાઈ આવી ગયા જો. અને આજે રવિવાર છે, ખોડિયારમાં અમે પણ ગયા અને આ ભાઈ પણ દર્શન કરવા જાવો ને તમે?
હા, દર્શન કરી આવ્યા.
દર્શન કરીને આવતા રહ્યા.
આવતા રહ્યા દર્શન કરીને.
હા
વાહ,
સવારના 9 વાગ્યાના આવીએ.
હા, અને હાલીને આવ્યા હતા.
હા.
આમ ચોકડીએ છે ને, ચોકડીએ મીટ
સારું સારું લ્યો. જો.
ચોકડીએ.
મોટરસાયકલ ફૂટી.
ભાઈ ક્યાં મેલા ચોકડી એવું ને? મહેનત કરજો હો, ભણજો પાછા.
હા.
પેલી વાત ભણવાની, બીજી વાત આ રહી છૂટીને પછી આ કરવાનું, બરોબર ને?
હા, ભણી જ છીએ. હા હા હા.
પાછા લેસન કરજો, સાહેબ નો માર ન ખવાય હો. મેં બહુ ખાધો હે.
તમારા વિડીયો બહુ આવે મેરાના ને એવા બધા આવે.
હું હરવો હરવો ઉતારું, પણ આમ હેને મહેનત કરવાની જ હોય, નવરા થતા નથી. જય માતાજી,
હાલો, જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, અહીંથી આપણે ચાલતા થઈ ગયા છે, એક રિક્ષા ના મળતી અને પૈસા બધા આગળ ખપી ગયા. એટલે હાવ એટલે રોડ જ હાવ ખાલી છે, રોડ જ હાવ ખાલી છે, જોઈ છે. મિત્રો, આપણે ચોકડીએ પહોંચી ગયા છે, જોઈ લ્યો, ચોકડીએ પહોંચી ગયા આપણે. હવે તો પછી અહીંથી સીધા ઘરે ચાલ્યા જઈશું.
જે વપરી જઈ એના પૈસા એને ખાડ થાય, આપણે શું કરે?
તો મિત્રો, હવે આપણે ચોકડીએ પહોંચી ગયા છે, જોઈ લ્યો. હવે તો અહીંથી હવે સીધા ઘરે આવશું. જો સુખાભાઈ આવે છે નહીં કાંઈ, તો હવે સીધા ઘરે જ ભાગશું. હા, તો ફાઇનલી જો પોગી ગયા છે ઘરે, જો લ્યો, ફાઇનલી ઘરે પોગી ગયા. તો છે ને આજનો મિની બ્લોગ છે ને પસંદ આવે તો અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી વાજો. તો આપણે પાછા મળશું બીજા બ્લોગમાં. બાય.